આજ સભોને પાસાના કાયદા અંતર્ગત જેલ હવાલે કરતી સારોલી પોલીસ પોલીસ કમિશનર શ્રી સુરશય તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોનિક તથા મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન સુરશય નાઓઈ પ્રોહિબિશનના ગુનો ઘોનો કરવાની તેવાડાઈ સભો ગુનો કરતા ટકાયાની કોના પરંકુશ રહે તે સારું પ્રોહિબિશન પકડાયેલ ઇસમો વિરુદ્ધ પાછા દરખાસ્ત કરવા સૂચના કરેલ હોય જે સૂચના અને માર્ગદર્શનના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ આર વેકરિયા સારોલી પોલીસ સ્ટેશન સુરત શહેર ના હોય સર્વેલન્સ સ્ટાફ પોલીસ સબ ઇન્સ્પેક્ટર જયંત ચૌહાણ તથા સિસ્ટર હેડ કોન્સ્ટેબલ ભાવેશભાઈ વાઘજીભાઈ નાઓની આવા ઇસમો વિરુદ્ધ પાછા દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓ તરફ મોકલી આપવા સૂચના આપતા કુલ પાંચ દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનર સહાયશ્રી તરફ મોકલી આપેલ છે તવા પાસા દરખાસ્ત પોલીસ કમિશનર સહાયશ્રીનાઓ દ્વારા મજૂર કરી પાસા હુકમ કરતા કુલ પાંચ મુટલેગરી સૌને પાસા હુકમની ભજવણી કરી અલગ અલગ જિલ્લા જેલ ખાતે મોકલી આપી પ્રશંસનીય કામગીરી કરેલ છે જેમાં સારોલી પોલીસ દ્વારા પાસા અટકાઈત કરે દિલીપભાઈ રમેશભાઈ ઘરટે પાટીલ રાજેન્દ્ર ઉર્ફે રાજુ કરેલાશ દેવીશ પાટીલ જીતુભાઈ ભાળાભાઈ જીજાળા રવિકુમાર ઉર્ફે રાહુલ ગોપાલ લાલચંદ દેલ મહેન્દ્ર રમેશભાઈ ઘરટે પાટીલ જુદી દેવ રાજુદી રવાના કરાયા છે આપ જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ ચેનલ બ્યુરો રિપોર્ટ સુરત